નાયક અને ભૂતપૂર્વ વડાપ્રધાન એવા શ્રી અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિની સમગ્ર દેશમાં સુશાસન દિવસ તરીકે મનાવવામાં આવે છે સુશાસન દિવસની આ ઉજવણી નિમિત્તે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વર્ચ્યુઅલ માધ્યમથી જોડાઈને અનેકવિધ નવીન પ્રકલ્પો તેમજ નવી સેવાઓનો ઈલોકાર્પણ થકી પ્રારંભ કરાવ્યો હતો આ દરમિયાન રાજ્યના તમામ વિકાસલક્ષી કાર્યો દર્શાવતી ડોક્યુમેન્ટરી પણ પ્રસ્તુત કરવામાં આવી હતી આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલે જણાવ્યું હતું કે ગુડ ગવર્નર્સની પરિભાષાની સાચા અર્થમાં સાર્થક કરવાની જવાબદારી દરેક કર્મયોગીએ ઉઠાવવાની છે છેવાડાના લોકોને પણ સરકાર શ્રીની તમામ યોજનાઓની માહિતી એક જ જગ્યાએથી મળે અને લોકો યોજનાઓનો લાભ એક જ સ્થળેથી સરળતાથી લઈ શકે તે માટે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી માહિતી પહોંચાડવાનું કાર્ય કરીને યોજનાઓને સફળ કરવાનું કાર્ય કરવાનું છે આ નિમિત્તે પ્રાંત અધિકારી શ્રીઓ મામલતદારશ્રીઓ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જિલ્લા પ્રાથમિક શ્રી સહિત અન્ય અધિકારી શ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા ટીવી દાહોદ